ભાવનગરના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે દિવ્ય સેતુ પરિસંવાદ સેમિનાર યોજાયો.
બાબુભાઈ પરમાર, આપશ્રીને પણ વિનંતી કરીએ, આપ પણ દીપ પ્રાગટ્ય વિધિમાં સહભાગી થશો અને મંચ ઉપર આપનું સ્થાન શોભાવશો. જોરદાર તાલીઓના ગડગડાટ સાથે આપણે પુષ્પગુચ્છથી અહીંયા આગળ આ કાર્યક્રમમાં સ્વાગત કરીશું.
જન્મદિવસ આટલી તાલીઓ ન ચાલે, એકવાર જોરદાર તાલીઓ છે. Welcome to દિવ્યેશભાઈ. પધારો. આજે એમનો જન્મદિવસ છે, એટલે હું આપ સૌને રિક્વેસ્ટ કરું છું કે એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને શુભકામના પાઠવી. બે હાથ સંયુક્ત ફેમિલીમાં રહીએ છીએ, ત્રણ જણા સાથે રહે એને સંયુક્ત ફેમિલી કહેવાય. આ પરિસ્થિતિ આવવાની સમજો, એમાં પરિવારને બાંધી રાખો, જોડી રાખો. આજે મારે તમારી સાથે ચર્ચા કરવાની છે. થોડી વાર પછી આપણે દિવ્યેશભાઈને પણ સાંભળવાના છે, એના હૃદયના ભાવ પણ આપણે સાંભળવાના છે. પણ તમે બધા મારી સાથે કોણ સાયબર, હા સાયબર ક્રાઇમ. જો એક વિનંતી, અહીંયા બેઠા છો, બે હાથ જોડીને વિનંતી, અગત્યની એક મેસેજ પણ આ કાર્યક્રમની અંદર સાચો જાય. સાયબર ક્રાઇમની
અને પડખેથી પૈસા લઈ સીધા દેવાય ન મળતા. હવે તો વિડીયોમાં એવું બતાવે છે કે તમારા દીકરા હોય એને પકડી લીધો હોય, પૂરી દીધો હોય, મારતા હોય, આ બધી સંભાવના છે. ખાલી ઉમેરો કરું છું પારસભાઈ રજા લઈ, એટલે બહુ મૂંઝાયા વગર આવા ફોન આવે ત્યારે કહેવાનું તારે થતું હોય કે આપણે police સ્ટેશને જવું જે હોય એમાં પૈસાથી ખરપાય નહીં. એટલે એક વસ્તુ ઉમેરું છું. જે
શુભકામના આપ સૌ અને દિવ્યેશભાઈ વતી હું આપ સૌનો ધન્યવાદ વ્યક્ત કરું છું. ભાઈ બે શબ્દ આપ જણાવો.
માનનીય મંત્રી શ્રી પરસોત્તમભાઈને ફરીથી એકવાર આવકારીએ છીએ. આજના આ અવસરે આપણે સૌ ખૂબ જાણીતા મોટિવેશનલ સ્પીકર શ્રી પારસ પાંધીજીને માણી રહ્યા છીએ, ત્યારે આજના કાર્યક્રમમાં આપણા
શાનમુનો જમીન બિલ આપ્યા વગર નીકળી જાય, એટલે આ ધ્યાન મેનેજરનું ગયું. શેઠ.
ગણેશ બારીયાને પણ વિનંતી, આપ પણ સહભાગી થશો. માનનીય દિગ્વિજયસિંહ નો સન્માનનો ઉપક્રમ પછીથી જાહેર કરવામાં આવશે. જોરદાર તાલીઓના ગડગડાટ સાથે આપણે સન્માનીય પરસોત્તમભાઈના આ અધકેરા અભિવાદનને આજના આ દિવ્ય સેતુ કાર્યક્રમમાં વધાવી લઈશું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ સન્માનીય મહાનુભાવો આ સ્વાગત કરી રહ્યા છે. જોરદાર તાલીઓથી ફરીથી એકવાર માનનીય પરસોત્તમભાઈને આપણે સૌ આવકારીએ છીએ. દોસ્તો, જોરદાર તાલીઓથી વધાવીએ. ભાઈશ્રી એપનું લોન્ચિંગ.
જન્મદિવસ નિમિત્તે આપ સૌ એને એવા બધા મળીને આશીર્વાદ આપીએ કે જે પ્રકારે પરસોત્તમભાઈ સોલંકીએ વર્ષો સુધી ગુજરાતના છેવાડાના શોષિત, પીડિત, વંચિત લોકોની જે સેવા કરી છે, એ જ શીલે હાલીને માં ખોડિયાર જગદંબા એવી જ તાકાત આપણા આવતા દિવસોમાં દિવ્યેશભાઈને આપે, એ જ આજના દિવસે શુભેચ્છાઓ.
માનનીય ગુજરાત રાજ્યના મંત્રી, લોકલાડીલા ભાવનગરના ધારાસભ્ય પુરુષોત્તમભાઈ, ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ, સન્માનીય મંચ સામે બેઠેલા મારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ અને કોળી સમાજમાંથી પધારેલા વિવિધ કર્મચારી મંડળ અને સમગ્ર ગુજરાતમાંથી પધારેલા સૌ મહેમાનો.
માનનીય ગગનભાઈ જેઠવા, સૌની વિનંતી છે આપનું સ્થાન જાળવી રાખશો, હજુ ભાઈનું ઉદ્બોધન બાકી છે. ગગનભાઈ જેઠવા દિવેશભાઈના આમંત્રણ.
ભાજપના પ્રમુખ કુમારભાઈ શાહ.
સરકારના મંત્રી, મારી માટે મારું ઈશ્વર ગણો, મારી માટે મારું સર્વશ્રેષ્ઠ ગણો એવા મારા પૂજ્ય બાપુ ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી. સૌપ્રથમ પહેલાં તો આપને હું મારા કોટી કોટી વંદન કરું છું કે આપ સૌ એક આ સમાજના તે એક સમાજની હૂંફ બનીને, જેમ પારસભાઈએ કીધું ને કે જેના વિચાર નાનપણથી જોતો આવું છું મારા બાપુજીને હું, કે ને જ્યારે બાળક 15-17 વર્ષનો થાય, મસ્ત યુવાનીમાં આવે અને ત્યારના જે દૃશ્ય એની સામે હોય ને એ આખી જિંદગીભર એની સામે રહેતા હોય છે. મારી એવી ઉંમરથી મેં મારા બાપુજીને, ખૂબ નાનો હતો ત્યારથી, અને એવી ઉંમરથી મેં મારા બાપુજીને સમાજ માટે કાંઈક ચિંતા કરતા, આ પંથક માટે કાંઈક ચિંતા કરતા જોયો છે ને, એટલે આજે મારા જન્મદિવસ નિમિત્તે હું હર વર્ષે કાંઈક ને કાંઈક એવા સારા કાર્યક્રમો રાખું છું જેથી સમાજને અને સમગ્ર પંથકને ક્યાંક ને ક્યાંક લાભદાયી થઈ શકીએ, ક્યાંક ને ક્યાંક એમના સપનાને અમે સાકાર કરી શકીએ. કે ને ગ્રંથોમાં આપણી સનાતન ધર્મની ગ્રંથ છે ને, એમાં લખેલું છે કે શ્રેષ્ઠ પુત્ર કોને કહેવાય. હું ખૂબ ધાર્મિક છું, સૌને ખબર છે, હું શ્રાવણ મહિનો હોય કે માતાજીની નવરાત્રિ હોય, અને એ અમારા ઘરગથીના અમારા સંસ્કાર છે. અમારા દાદા ભાઈ શ્રી ઓધવજીભાઈ રામજીભાઈ સોલંકી, એમણે ઘણા બધા મંદિરોનું નિર્માણ કર્યું. એની કેરીએ ચાલેલા મારા બાપુજી, એમણે ઘણા બધા મંદિરોના નિર્માણ કર્યા, સમાજ સેવા કરી. અને એની પ્રેરણાથી આજે અમારા સમાજની આ ત્રીજી પેઢી મારા પરિવાર માટે, આ ત્રીજી પેઢી સમાજ માટે કામ કરે છે. ત્યારે મિત્રો, આ દિવ્ય સેતુ કાર્યક્રમનું મગજમાં ખાલી એક જ કારણે ઉદ્ધાર અને એક જ એની માટે સંકલ્પ હતો કે અમે રાજકીય આગેવાનો છીએ, સામાજિક આગેવાનો છીએ, સમાજ માટે અવાજ ઉપાડવો હોય ત્યારે અવાજ ઉપાડીએ, સમાજ માટે તાકાત કરવી હોય ત્યારે સમાજ માટે તાકાત કરીએ, પણ સમાજનો જ્યારે કર્મચારી મંડળ સમાજમાં જોડાશે ને તો સમાજના પોલિટિકલ અને સમાજના કર્મચારીના ધ્યાનમાં આ સેતુ બનાવી અને સમાજના એકેય પ્રશ્ન ક્યાંય પેન્ડિંગ નહીં રહે ને એની માટે આ કાર્યક્રમ આજે મેં રાખેલો કે આ કાર્યક્રમને ધ્યાનમાં રહી અને હરેક જિલ્લામાં આવા કાર્યક્રમો થાય, કોઈ પણ પ્લેટફોર્મ ઉપર થાય. અને ખરેખર હું બિરદાવું છું, મારા બાપુજી જ્યારે અમે આ ભાવનગર ગ્રામ્ય એમના મત વિસ્તારમાં નીકળીએ ને 103 વિધાનસભામાં, તમામે તમામ વર્ણના આગેવાનો, ચાહે અમારા રઘુભાઈ ગોહિલ હોય, અમારા સંજયસિંહ હોય, અમારા દિગુભાઈ હોય, અમારા નારુભાઈ આહિર હોય, અમારા ભીખાભાઈ હોય, અમારા રામજી દાદા પટેલ હોય, ભરતભાઈ મેર હોય, બધાએ કીધું છે કે પુરુષોત્તમભાઈએ છે ને આંબા વાવ્યા છે, પુરુષોત્તમભાઈએ આંબા વાવ્યા છે, એ આંબાના ફળ મીઠા છે. મિત્રો, આજે આ સમાજનો કાર્યક્રમ છે, સમાજના હરેક તાલુકામાંથી પ્રમુખ અને કર્મચારી મંડળ છે, પણ આજે આ મંચ પર સમાજના કાર્યક્રમમાં સમાજને ટેકો દેવા માટે આ અઢારે વરણ આવીને બેસ્યું છે ને ખરેખર 103 વિધાનસભાના મારા એ આગેવાનોને હું બિરદાવું છું કે આપ સૌ મને એક તમારા દીકરા તરીકે, એક ભાઈ તરીકે મને સ્વીકાર્યો. અને સમાજ તો મારા હૃદયમાં છે, મારા સમાજનું મને ગૌરવ છે. મારા સમાજે મને સેનાના યુવા પ્રમુખ તરીકે બેઠાડ્યો, સમાજના યુવા પ્રમુખ તરીકે બેઠાડ્યો. મનમાં ખાલી એક આટલી જ આશા અને અભ્યર્થના. મેં કીધું ને કે શેષ પુત્ર કોને કહેવાય, આપણા ગ્રંથોમાં લખેલા છે, જે બાપનું કરેલું પૂરું કરે ને એને શેષ પુત્ર કહેવાય. મિત્રો, કોઈ બીજી ચાહના નથી.
ચાહના ખાલી એક જ છે કે બાપુજીએ કરેલા અને બાપુજીએ જે સપના વિચારેલા સમાજ માટે છે ને, એ સમાજ આ માધ્યમથી મારે પૂરા કરવા છે ને, એટલે હર વર્ષે ક્યાંક ને ક્યાંક નવા કાર્યક્રમો લાવીએ છીએ અને આખું વર્ષ એ કાર્યક્રમો વાહે ક્યાંક ને ક્યાંક સેવા રૂપે અમે ભાગરૂપે અમે આગળ વધીએ છીએ. ભવિષ્યના દિવસોમાં મારી એવી ઈચ્છા છે કે સમાજની 101 જેટલી શાખાઓ બનાવું, કોરી સમાજની 101 જેટલી એવી શાખાઓ બનાવું. અમારા ચામુંડા ધામથી અમારા બધા આગેવાનો આવ્યા છે, સુરતથી આગેવાનો આવ્યા છે, ઠેઠ પોરબંદરથી અમારા વિપુલભાઈ મનોજભાઈના આગેવાનો આવ્યા છે, સમાજના મુખ્ય મુખ્ય તમામ પ્રમુખો આવ્યા છે. આ બધાને એક ભાઈ તરીકે મારી નમ્ર અપીલ છે. અને આજે જ્યારે ખાલી ભાવનગર જિલ્લા કર્મચારી મંડળ આટલી મોટી સંખ્યામાં 1700 જેટલા આપણા કર્મચારીઓ છે, એ કર્મચારીઓને એક સમાજના દીકરા તરીકે, એક ભાઈ તરીકે હું કહું છું કે સમાજના જે આપણા સરપંચો હોય, સમાજના જે આપણા તાલુકા સદસ્ય હોય કે સમાજનો કોઈ આગેવાન હોય, તો એક ભાઈ તરીકે, એક દીકરા તરીકે, સમાજના એક દીકરા તરીકે આપ સૌ પાસે હું આટલું પ્રાર્થના કરું છું કે આ કાર્યક્રમનો ફક્ત ને ફક્ત એક જ હેતુ હતો કે સમાજની ડેમોક્રેસી અને સમાજની બ્યુરોક્રેસી, એટલે સમાજના રાજકીય પક્ષ અને સરકારી વર્ગ બે ભેગા થઈ અને સમાજના ઉદ્ધાર માટે કામ કરે. મેં કીધું ને કે અમે સામાજિક આગેવાનો છે, કોઈક પ્રશ્ન માટે ગયો તો 200-500 જણાને લઈને વયા જાય, ઓહા કરીએ, પણ સમાજના જ્યાં સુધી અધિકારીઓ એમાં રસ નહીં લે, સમાજના અધિકારીઓ, સમાજના એ મંડળો જ્યાં સુધી અમને ગાઈડ નહીં કરે, નાના મોટા પ્રશ્નમાં કઈ રીતે આને વાચા આપવી, કઈ રીતે ક્યાં પત્ર કરવો, ત્યાં સુધી સમાજના ઘણા બધા વિષયો એમને એમ ટલાવશે. એટલે સમાજની ડેમોક્રેસી અને બ્યુરોક્રેસીને એક કરવા માટે આ કાર્યક્રમ રાખ્યો હતો. ત્યારે આપ સૌનોય આટલો મોટો પ્રતિસાદ મળ્યો. અહીંયા ઘણા બધા ભાવનગર જિલ્લામાંથી એ નવયુગ સરપંચો અહીંયા આવેલા છે. 293 જેટલા સરપંચો મને યાદ છે કે કોરી સમાજના ને એની સાથે કોરી સમાજ સાથે બીજા જોડાયેલા સરપંચો જે અહીંયા આવ્યા છે, એમને હું આવકારો પાઠવું છું અને એમને હું એવી શુભકામનાઓ પાઠવું છું કે ભાઈ ભવિષ્યના દિવસોમાં વધુમાં વધુ આપણા ગામડાઓનો વિકાસ થાય, જ્યાં આપણા તલાટી મંત્રીઓ છે, જ્યાં આપણા શિક્ષકો છે, જ્યાં આપણા હોમગાર્ડો છે, એ જેમ જિલ્લા પ્રમુખે વાત કરી એમ કે સરકારની વિવિધ વિવિધ યોજનાઓને આપણા લોકોને લાભ અપાવે અને એનો એક ઉત્સાહ સમાજના અંદર આવે કે ભાઈ સમાજની ડેમોક્રેસી અને બ્યુરોક્રેસી બે ભેગું થઈને કામ કરે, એની માટે આપ સૌને હું આ મારી નમ્ર અપીલ છે.
લોક લાડીલા નેતા, આ 103 ભાવનગર ગ્રામ્યથી જેઓ હંમેશા પ્રતિનિધિત્વ કરતા આવ્યા છે, એવા પરસોત્તમભાઈને જોરદાર તાલીઓથી આવકારીએ અને વિનંતી કરીએ આપના પ્રેરક ઉદ્બોધન માટે માન્ય મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી સાહેબ.
તેમ ભરતભાઈ મકવાણા, મેયર શ્રી ભરતભાઈ, જિલ્લાના પ્રમુખ ભરતભાઈ, જિલ્લાના કોળી સેનાના પ્રમુખ ભાઈ શ્રી આનંદભાઈ, નિવેશના સૌ આગેવાનો, મંચસ્થ તમામ આગેવાનો, મંચસ્થ તમામે તમામ આગેવાનો, મારા પ્રેમના લાગણીના પધારેલ તમામે તમામ આગેવાનો, બધા વિચાર કરતા હોય કે પરસોત્તમભાઈના આ પ્રસંગમાં આપણે બધા જવાનું છે. હમણાં પારસભાઈ જ્યારે બધી વાતો કરતા હતા અને બધાએ આને બિરદાવ્યું, એટલે પારસભાઈને હું ખૂબ અભિનંદન આપું છું. પારસભાઈ જે વાતો કરીને એ મને બહુ ગમી, કેમ કે બધા ખુશામત આનંદ આવે એવી વાતો કરતા. પારસભાઈએ દ્રષ્ટાંત ટુ દ્રષ્ટાંત જે વાતો કરી એ મને બહુ ગમી. ભવિષ્યમાં મારો કંઈ બી પ્રોગ્રામ હોય તો પારસભાઈને એ કહું છું કે હું તમને આમંત્રણ આપું કે ના આપું, પણ તમારે પ્રવચનમાં આવવાનું, આવવાનું, આવવાનું. બધા અહીંયા બેઠા જ. મારી તબિયત આ 2 મહિનાથી હું ખાટલામાં હતો. મારા પગમાં ગેંગ્રીન થઈ ગયું હતું અને જમણા પગના અંગૂઠોની બાજુમાં જે નળી હતી એને મારે કપાવવી પડી. બધાને એમ આવ્યું કે પરસોત્તમભાઈ કેમ નહીં આવતા હોય, પણ પરસોત્તમભાઈની તબિયત બહુ ખરાબ હતી. પણ તમારા અડધી રાતનો હોકારો આ પરસોત્તમ સોલંકી.
ભલે હું બીમાર હોઉં, ગમે એમ હોય, પણ મારા કોઈને બી કંઈ બી તકલીફ પડે ને તો પરસોત્તમ સોલંકી તમારા માટે જ છે. તમને કોઈને ઘણાને એમ લાગતું હોય કે પરસોત્તમભાઈ બસોનો ભાષણો કરી અને વાર્તો કરતા, પણ એમાંનો હું કોઈ નથી. મને કોઈ, તમને બધાને ખબર છે, મને કોઈ રાજકારણ આવડતું નથી અને કરતો બી નથી, કે મને કુદરતે આપ્યું છે. આ 30 વર્ષથી ભાવનગરના 56 ઘોઘાનો હું જ્યારે બી ઉમેદવારી કરું તો આપણો સમાજ છે ને, કોળીના દીકરા તરીકે એ લોકોએ કાંઈ જોયું નથી, કોઈ રાજકારણ ન જોયું એ લોકોએ કે પરસોત્તમભાઈ લડત ને આપણે એ ન જોવાય. પરસોત્તમભાઈ અડધી રાતનો આપણો હોકારો છે. પણ મને એ કહ્યું કે આપણા સમાજને મેં ક્યાંય દુઃખી નથી થવા દીધા, અને કોઈ આવીએ ને તો એને કરવાય નહીં દઉં. તમે એ બધી ચિંતા છોડી દેજો. ઘણા નેતાઓ આવીને ગયા, ઘણા ભાષણો કરતા, પણ એ મને ન જ ગમતું. આપણે જે છે એ છે અને રહેવાના એ રહેવાના. અને અમને મચ્છી, મટન અને ફિશ આ ખાવા જોઈએ ને જોઈએ ને જોઈએ. આમાં કોઈને જી કેવો કીધા કરે, પણ પરસોત્તમ સોલંકીમાં કોઈ ચેન્જ નહીં આવે. જે છું એ છું. હું અહીંથી ને ભાવનગરથી ઘણીવાર નીકળું ને તો રસ્તામાં ક્યાંક હું ઊભો રહું ને અને મન થાય કે ચા પાણી પીવું, તો હોટલમાં ઊભો હોય ને તો ત્યાં 15-20 આપણા કોળી સમાજના આગેવાનો જોવા આવે કે ભાઈને કેમ છે. હવે આ મેં હું કરીશ મને ભગવાન જાણે, પણ એક આ લાગણી છે અને આ લાગણીના હિસાબે હું તમને કોઈ દી છોડીને નહીં જાઉં. હું જે છું એ છું, જેને જે વિચારો કરે. હું આ છઠ્ઠી ટાઈમ આ એમએલએમાં આટલી મોટી લીડથી હું જીત્યો અને મને મિનિસ્ટર બનાવવો પડ્યો. આનાથી તમને વિશેષ હું કહી શકું? જેને જે વિચારતા એ કરે. હવે આપણા સંસદ સભ્ય બેન આટલા મારા દિવસના પ્રસંગે બેને એમ વિચારવું જોઈએ કે ભાઈના દીકરાનો જન્મદિવસ, એને ગમે એટલું પ્લેનનું કાગળ લખી અને જોઈએ તો હું ટિકિટ આપી દે, પણ આવી જવું જોઈએ. હું બેન માટે હું નથી કર્યું, બેનને મેં હું કામ નથી કર્યા અને બેનને મેં કયા કામ દીધા એ તો કે નથી મેં એવું કર્યું. ભલે સુખી રહે બેન, મારી બેન. અને બેન આટલું મેં નથી કર્યું કોઈ કહી દે મને. હાલો, આપણો સમાજ બધો બેઠો, જે બેનના આગેવાનો હોય એને બી કહું છું કે તમે બેનને કહેજો કે પરસોત્તમભાઈના કોઈ પ્રસંગ એવા નથી કે સમાજને કોઈ પાછા વાળ્યા હોય, અને સમાજના આગેવાનો જ. અહીંયા આપણા બાહુભાઈ આપણા આગેવાન હતા, મેઘજીભાઈ આગેવાન હતા, પણ હું કોઈને ભૂલ્યો નથી. મેં જે કામ કર્યા ને એ મારો ઉપરવાળો જાણે છે અને મારા સમાજ માટે મેં કર્યું. હું કોઈને તકલીફ આવું એવું કામ મેં નથી કર્યું. આજે મારા દીકરાનો આટલો મોટો પ્રસંગ હતો અને હું આજે મારા પગમાં પાટો છે, મારાથી હલાતું બી નથી, તો એ મારા દીકરાનો જન્મદિવસ હતો એટલે બેડરૂમમાં ગાડી લીધી અને એ લઈ અને હું અહીંયા ભાવનગર આવ્યો. મને બહુ દિવસ પર ખૂબ પ્રેમ છે, એની પર મને આનંદ છે. અને હમણાં એ ભાષણ કરતો હતો ને ત્યારે હું વિચારતો થઈ ગયો કે દિવેશ આટલું બધું તું તૈયાર થઈ ગયો, તાજું લાગ્યો, બાપ છું ને, ગમે એમ તો બાપ છે. એટલે વિચાર થાય, સમજુ જ, પણ દિવેશને એક કહું કે મારો દીકરો છે, એ સમજે જ બાપે હું કર્યું જ અને મારે હું કરું. અને આ સમાજનો એક ઋણી છું હું, કેમ કે તમે લોકોએ જે મને પ્રેમ આપ્યો જ ને એવો જ મારા દિવેશને આપજો. જેને કાંઈ બી કહેવો હોય કીધા કરે. અને રાજકારણમાં તો અમે ચડાવ ઉતાર આવ્યા કરે, પણ એમાંનો હું નથી. હું રાજકારણી માણસે નથી અને મને રાજકારણ આવડતું બી નથી. નહીંતર આ પરસોત્તમ સોલંકી આ છઠ્ઠી વાર ધારાસભ્યની ચૂંટણી લડ્યો અને આજે મને કેન્દ્રીય મંત્રી દિલ્હીમાં હોવું જોઈએ.
પણ એ બધું મને ન જ ફાવતું. કોઈક લોલા પાપા કરવા, કોઈકને ભલામણો કરવી, એ બધું મારો વિષય નથી અને મને ફાવતું બી નથી. કોઈક મને લાઈનમાં ઊભું રહેવાનું કહે ને તો હું ના પાડી દઉં કે ભાઈ એ મારું કામ નહીં, એ તમે તમારું કામ કર્યા કરો. કેમ કે મને ના જ ફાવતું આ બધું. અને મને જે કરવાનું જ એ મારા સમાજ હાટુ હું કરું જ, અને બધા સમાજવાળા મારી હારે, પછી મારે શું ટેન્શન? કાંઈ નથી ટેન્શન લેતો. આટલો બીમાર હતો તો હું આવ્યો ને, હું કામ આવ્યો? સમાજ હાટું. મારા દિવસનો જન્મદિવસ, એટલે હું બધું વિચારી વિચારીને કરતો રહું છું. પણ આ બધું કરવું નહીં કરવું આ બધું તકદીરની વસ્તુ. નહીં તો ક્યાં બોમ્બે, ક્યાંથી હું ભાવનગર આવ્યો અને ક્યાં ભાવનગરમાં સંસદની ચૂંટણી લડ્યો અપક્ષમાં. એમાં એ બધાથી માથા તોડાવી તોડાવીને થાકી ગયા બધા. તો એ હું નહોતો ઝૂક્યો. મેં કીધું લડી લડીને લડી અને લડ્યો. એમાં 2000 મતથી હું પાછળ રહ્યો, પણ સમાજે તો મને સ્વીકાર્યો. આનાથી મને શું જોઈએ બીજું? મેં તો સમાજ આટલું જ કર્યું હતું, મને શું રાજકારણ લેવા દેવા? મને ઘણા મારા સમાજના આગેવાનો ઘણીવાર મને કહેતા કે પરસોત્તમભાઈ તમે સંસદની ચૂંટણી લડો અને તમે હારી જાય તો? મેં કીધું હારી જાય તો કાંઈ નહીં, પાછો બોમ્બે, એ છે જ મારું. મેં કીધું એટલે તમે એ ચિંતા કરો માં, તમે મતદાન કરાવો અને સમાજના આગેવાનોને કહેતા રહેજો. આજે આ સંસદની ચૂંટણી વખતે આપણા કોળી સમાજની હાથમાં એક મિટિંગ હતી, એટલે એમાં બધા કોળી સમાજના જ આગેવાન આવવાના હતા. એટલે મેં કહ્યું કાંઈ નહીં, હું આવું. પછી હું ગયો ને તો એ લોકોએ ના પાડી કે ભાઈ અહીંયા તમે મિટિંગ નહીં કરતા. મેં કહ્યું કેમ? તો કે તમે તો વયા જાવ અહીંથી ને પછી ભાઠા અમારે ખાવાના. ત્યારે મેં એ લોકોને કીધું, મેં કીધું ભાઠા ખાવા પરસોત્તમ સોલંકી તૈયાર, પણ તમે મિટિંગ તો કરો જ. પછી લોકો કે ભાઈ કામ કરીએ તો? મેં કહ્યું કાંઈ નહીં, તમે બોલો શું કરવું? તો કે તમે આપણા ખેતરોમાં આપણે જાય અને ત્યાં બધાને બોલાવીને મિટિંગ કરીએ તો? મેં કીધું વાંધો નહીં, એ કરો. પછી અમે લોકોએ ખેતરમાં જઈ અને મિટિંગ કરી, પણ આપણો સમાજ ઝૂક્યો નહીં. હવે આનાથી મારે શું વિષય જોઈએ? અને એ તો પહેલું ચૂંટણી હતી, પછી તો આ છઠ્ઠી ટર્મ ચૂંટ્યો, તો એ મારે કોઈ હરામ કરવા આવ્યું નથી. એ લોકોને ખબર છે આ પરસોત્તમ સોલંકી કોઈનું માનવાનું નથી.
અને અમારે ભાટા ખાવા જવું, એટલે આ બધા જે કરતા હતા ને ભૂલી ગયા. અને મારા તો બધા મિત્ર હતા, જી બોમ્બે આવતા તો હું બધાને હોટલમાં રોકાવાનું, એ લોકોને જે ખાવું પીવું, મજા કરવાની, એ બધું હું કરી દીધું. પણ જ્યારે હું ભાવનગરમાં આવ્યો પછી મને ખબર પડી કે આપણા કોળી સમાજ પર કેટલા ટેન્શનો હતા. એમાંથી ના આપણો સમાજ એક તો સુધર્યો કે હવે કોઈ એમને હેરાન તો નથી કરતું. આનાથી મારા બીજું હું વિશેષ હોય અને મને કાંઈ ફાવતું નથી, પણ હું જે જીવું જ ને એ તો સમાજ હાટું. હું આજે મર્યો નહીં, બચી ગયો, મારો દીકરો બી હવે મોટો થઈ ગયો, એટલે મારે જે કરવાનું હતું એ કરી લીધું. હવે જે સમાજ છે મારો એ તમારા આધારે હું બેઠો જ, એટલે તમારે જે કરો એ કરજો. પણ મેં કોઈના હરામના ખાધા નથી અને કોઈ મારા ગરીબ દીકરીઓને કે ભાઈઓને મેં કોઈને દુઃખી કરવા દીધા નથી. અને આ કરું જ એ ભગવાનને એક જ પ્રાર્થના કરું છું કે મારા જે થાય ને તો મારા સમાજને હંમેશા શાંતિથી જીવવા દેજો. હું નથી એવો, મને ભલે ગમે એવા બધા કહેતા હોય, પણ એ માણસ નથી. મેં મારા સમાજને જીવવા દીધો અને હું જીવવા દઈ જ્યાં સુધી જીવી ત્યાં સુધી. એટલે આ બધા જે કહેતા હોય મને નથી ફાવતું, મને રડાઈ જાય છે. તમને બધાને એમ લાગે, પણ મને આ મારું હૃદય છે ને એ સમાજ હાટું છે. એટલે આ બધું જે કરું ને મારા સમાજ હાટું. મારો કોળી દીકરો, મારો ભાઈ હંમેશા આગળ વધે એ ભગવાન અને માતાજીને હું પ્રાર્થના કરું છું. આટલું કંઈ વિનવું જ. અસ્તુ. ભારત માતા કી જય, જય કોળી સમાજ.